રાજકોટ જિલ્લાના ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખીને ચોવાડિયા ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરવામાં આવી સમગ્ર વિગતમાં એ છે કે સાહેબ અમારો ને ગુજરાત આખામાં ચોત્રીસ ટકાની વસ્તી ધરાવતો ચોવાડિયા ઠાકોર સમાજ છે તો અમારા સમાજનો મુખ્યમંત્રી બનાવ બનાવવામાં આવે એવી મારી એક નમ્ર અપીલ છે કાગ્યવન તરીકે ગઈકાલે છે કે ભૂપેતભાઈ ડાભીએ છે કે કુંવરજીભાઈ બાવળીયાને મુખ્યમંત્રી બનાવવા માટેનો એક પત્ર લખ્યો છે આ બારામાં જે સમાજની વસ્તી વધારે હોય એ સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ એવું માગીએ છીએ કુંવરજીભાઈ લડે એ સીટ અને પરશોત્તમભાઈ સોલંકી લડે એ સીટમાં તડપદા સમાજનું વોટિંગ જાજુ છે બાકી સૌરાષ્ટ્રમાં વેરાવળથી વિરમગામને પોરબંદરથી અમરેલી લગણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠોકર સમાજનું વોટિંગ વધારે છે અને આરએસએસ અથવા પેજ પ્રમુખ અથવા ભાજપ સરકારના જે કોઈ સંગઠનો હોય એની રીતે ચૂંટણી કમિશનથી માંડીને સર્વે કરીને વસ્તી આધારે અમને એકવાર સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ આપે આ તળપદા સમાજના ભાજપમાં સાત ધારાસભ્ય છે સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનો એક પણ નથી વસ્તી અમારી વધારે છે અને અમારી ક્યાંય ગણતરી નથી તમે ઠાકોર સમાજના ક્યાં એવા નેતા કે તમે મુખ્યમંત્રી બનાવવા માટે જોઈ રહ્યા છો મુખ્યમંત્રી બનાવવા માટે અમારે અલ્પેશજી ઠાકોર છે સીજે ચાવડા છે દિલીપ ઠાકોર છે કેસાજી ઠાકોર છે પછી આપણે ઘણા અમારા સમાજના ધારાસભ્યો છે તો એમાંથી કોઈ કોઈપણને બનાવી શકો છો સો ટકા સાહેબ દર ખેલે અમારા આઠ આઠ ધારાસભ્યો મંત્રીઓ હોય છે બરાબર ગુજરાત આખામાં પહેલેથી માધવસિંહ સદાની સરકારથી માંડીને ભાજપ સરકાર લગ્ન આજ ખલે જ અમારા બે મંત્રી પણ નથી અમને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોરને ઉત્તર ગુજરાતમાં ઠાકોર તરીકે વગણાતા ખૂબ દુઃખ છે